અમદાવાદમાં નકલી પાસપોર્ટ સાથે યુવક ઝડપાયો છે જેમાં પોરબંદરના દિલીપ મોરવાડિયાની ધરપકડ કરવામાં આવી છે તેમાં નકલી પાસપોર્ટના આધારે અમેરિકા જતા ઝડપાયો છે રામ રાજુ બેગોનના નામે પાસપોર્ટ બનાવ્યો હતો તેમાં ઇમિગ્રેશન અધિકારીને શંકા જતા યુવકને ઝડપી પાડ્યો છે અને અમદાવાદ એસઓજીએ વધુ તપાસ હાથ ધરી છે ગેરકાયદેસર રીતે અમેરિકા જવા માટે લોકો અલગ અલગ રસ્તાઓ અપનાવી રહ્યા છે જેમાંથી અનેક લોકો પકડાઈ પણ ચૂક્યા છે એજન્ટો મારફતે લોકો લાખો રૂપિયા ખર્ચી ગેરકાયદેસર અમેરિકા પહોંચી જતા હોય છે રાજ્યમાં છેલ્લા થોડા વર્ષોથી કબૂતરબાજીના અનેક કિસ્સાઓ પણ સામે આવ્યા છે ત્યારે આવો જ વધુ એક કિસ્સો અમદાવાદમાં સામે આવ્યો છે બનાવટી પાસપોર્ટના આધારે અમેરિકા જતો યુવક પકડાયો છે જેમાં પોરબંદરના દિલીપ મોઢવાની ધરપકડ કરવામાં આવી છે તેમાં રામરાજુ બેગોના નામના બનાવટી પાસપોર્ટ બનાવ્યો હતો જેમાં ઇમિગ્રેશન અધિકારીએ શંકા જતા યુવકને ઝડપી ફરિયાદ નોંધાવી હતી જો મોઢવાડિયા મૂળ પોરબંદરનો રહેવાસી છે કે જેણે એનું જન્મનું પ્રમાણપત્ર દેવભૂમિ દ્વારકા ખીજડ ગામનું આપેલું હતું સૌપ્રથમ પ્રથમ અને ત્યાર પછી એણે વલસાડનું એક ડુપ્લિકેટ જન્મ પ્રમાણપત્રના આધારે પાસપોર્ટ મેળવેલ જેનું જેમાં એને નામ રામ રાજુ બેગોન તરીકે દર્શાવેલ છે પરંતુ ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટને જ્યારે અમદાવાદ એરપોર્ટ ઉપર જતાં હતા યુકે ત્યારે એને શંકા જતા એના વધારાના ડોક્યુમેન્ટ ચેક કરતા વ્યક્તિ ખોટા નામ ધારણ કરી પાસપોર્ટ બનાવેલ છે એવું જણાય ત્યારે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી અને ગુના દાખલ કરીને એસઓજી ને તપાસ સોંપેલ છે એજન્ટ માં એને રાજુ બેગોન નામ જે વ્યક્તિ છે જે યુકે માં છે એનું નામ આપેલ છે એના સંપર્કમાં આવી અને એને યુકે જવા માટે આ જે ડુપ્લિકેટ પાસપોર્ટ બનાવેલ છે ડુપ્લિકેટ પાસપોર્ટ છે એ મુંબઈ પાસપોર્ટ ઓફિસ થી ઇસ્યુ થયેલો નો આરોપી જણાય છે પરંતુ તો હકીકતમાં તો વધુ તપાસ કર્યા પછી જ ખબર પડશે કે મુંબઈ પાસપોર્ટ ઓફિસ એ કરેલ છે અથવા તો કોઈ અન્ય જગ્યાએ બનાવેલ છે ત્યાં એની પાસે visa પણ હતા in in <tribut> <tribut> <rules> <tributzessice> <tribut <pineapple>. uh, student એ કઈ ના હતા એ ક્યાંથી એ જે visa જણાવે છે પણ એ હજી અમને શંકા છે કે સાચા જે ખોટા છે શું છે એની તલ પરથી રિમાન્ડ મેળવી અને અમે તપાસ કરશું પછી અમને exact ખ્યાલ આવશે student એટલે ટૂંકમાં એક કામ કરવા માટે યુકે જવાનો હતો agent એને એવું કીધું હતું હું તને યુકે લઈ જઈશ એટલે agent સાથે એને જે કઈ dealing કર્યું છે.

એ બધા મુદ્દા અમે રિમાન્ડમાં આવરી લેવાના છે એ રિમાન્ડ માંગ્યા પછી જ એમાં વિશેષ સમય લાગશે કારણ કે જે કે છે એ સાચું માનવાને કારણ નથી કે જે ઓફિસનું કે ઓફિસે અમે તપાસ કરી ત્યાર પછી જ એક્ઝેક્ટ તમને ખબર પડશે કે ખરેખર એને અહીંયાથી જ મેળવ્યું છે મૌખિક રીતે તો કોઈ પણ જગ્યાએ કે કે મેં અહીંયાથી મેળવ્યું છે પણ એ અમે માનશું નહીં રાજુ બેગોળ રાજુ બેગોળ બાવીસ લાખ નું જણાવે છે ના યુકે એટલે એની એનું છે એટલો સમય નથી મળ્યો કે અમે પૂરી તપાસ કરી કલાક પણ નથી થયા એટલે માંગ્યા પછી તમામ તપાસ થઈ શકશે બર્થ સર્ટિફિકેટ પોરબંદરનું એનું જે ઓરિજિનલ છે નું છે પણ જે ખોટું બનાવ્યું છે વલસાડ નું છે અહીંયા એ એની રીતે જે અલગ અલગ કામ ધંધા કરતો હતો પણ યુકે છે અને એને કંઈક જે બિઝનેસ નાનો મોટો કરવાનો હતો જેની લાલચ એને એજન્ટે આપેલ અને યુકે જવા માટે એને જે ડીલિંગ કર્યું એજન્ટ સાથે યુકે જઈને પોતાનો છ મહિનાનો એને પીઆર વિઝા મળેલા હતા પછી કંઈક વિચારીને કરો પણ એ દરમિયાન પકડાઈ ગયા છે